ભારતીય મૂળના અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સનું ઇન્ટરનેશનલ Space station પરથી પૃથ્વી ઉપર પરત ફરવું ફરી એક વખત મોકૂફ રાખવામાં આવ્યું છે. અમેરિકન સ્પેસ એજન્સી નાસાએ અવકાશયાત્રી sunita williams અને તેમના સાથી માટે અવકાશમાં અટવાઈ ગયા હોય તેવા સમાચાર સામે આવ્યા છે. તેઓ તેર જૂને પૃથ્વી ઉપર પરત ફરવાના હતા, પરંતુ સ્પેસક્રાફ્ટમાં ટેકનિકલ ખામીને કારણે તેઓ પૃથ્વી પર પરત ફરી શક્યા નથી. ત્યારે તેમના વતનના લોકોએ પ્રાર્થના કરવા પહોંચ્યા હતા. શું છે વધુ વિગતો, જુઓ આ ખાસ રિપોર્ટમાં.
કડીનું ઝુલાસણ ગામ, જે હાલમાં સુનિતા વિલિયમ્સના નામે ઓળખાય છે. જી હા, આ sunita williams જે હાલમાં અંતરિક્ષની અંદર ફસાઈ ગઈ છે અને એ પરત ફરે એના માટે એનું પરિવાર જ નહીં પરંતુ અહીંયા ઝુલાસણ ગામના નાનામાં નાનું બાળક પણ પ્રાર્થના કરી રહ્યું છે. હાલમાં મંદિરમાં આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે અને એક જ પ્રાર્થના છે કે sunita williams શાંતિપૂર્વક સારી રીતે પૃથ્વી ઉપર પરત ફરે. આપણી સાથે ગામના કેટલાક આગેવાનો છે, તેમની સાથે વાત કરશો કે અહીંયા ત્રણ દિવસનું જે કાર્યક્રમનું આયોજન કર્યું છે તો એ કેવા પ્રકારનું છે અને પાછળનું કારણ શું છે? આપનું નામ શું?
મારું નામ પંડ્યા નવીનભાઈ.
હા, તો નવીનભાઈ, આપણે આજે ત્રણ દિવસના જે કાર્યક્રમનું આયોજન કર્યું છે, શું કાર્યક્રમ શું રાખ્યો?
કાર્યક્રમની અંદર સુનીતાબેન પંડ્યા, હું તો એ જ નામ આપીશ કે આ સુનીતાબેનનું નામ સુનીતાબેન પંડ્યા, એના હિસાબે અમારું ઝુલાસણનું નામ પણ આખા વર્લ્ડની અંદર પ્રચલિત થાય, એટલે હું સુનીતાબેન પંડ્યાના નામથી હું એમને બિરદાવું છું. અહીંયા બે હજાર સાતમાં સુનીતાબેન જે વખતે સ્પેસ સેન્ટર ત્યાં અંતરિક્ષમાં ગયેલા, એ વખતે ત્યાં પણ ટાઇલ્સનો બ્લાસ્ટ થવાથી થોડું નુકસાન થયેલું, પણ ધરતી ઉપર પરત આવ્યા પછી તેઓ અહીંયા ઝુલાસણની અંદર દોલા માતાની પ્રાર્થના માટે અહીંયા આવેલા. ત્યાર પછી બે હજાર તેરની અંદર બીજી વખત અહીંયા આવેલા, એ પ્રોગ્રામ કરેલો, ધૂમધામથી પ્રોગ્રામ અહીંયા આયોજન કરેલું હતું. ત્યારબાદ આ વખતે પણ બે હજાર ચોવીસની અંદર સુનિતાબેન પંડ્યા જેઓ અંતરિક્ષની અંદર ગયેલા છે, ત્યાં આગળ પણ યાનને નુકસાન થવાથી એક વીક માટે બેન ગયેલા, પણ યાનની નુકસાનીના કારણે તેઓને અહીંયા તકલીફ વેઠી રહ્યા છે. તો અત્યારના સવારના સમાચાર એમના મામા શ્રી દિનેશભાઈ રાવલ એમના ઉપર ફોન ગયેલો, સરપંચે ફોન કરેલો, તો એમને માહિતી આપી કે સુનીતાબેનનું જે યાન હતું બગડેલું એ રિપેરિંગ થઈ ગયું છે. તો એ સારા સમાચાર મા દોલોની આગળ આપણે પ્રાર્થના રૂપે પ્રદર્શિત કર્યા.
દોલા માતાના મંદિરમાં હાલમાં અખંડ જ્યોત પ્રજ્વલિત કરાઈ છે અને sunita williams માટે હાલમાં ભજન કીર્તન ચાલી રહ્યા છે. ત્યારે આપનું નામ શું?
મારું નામ રાજુભાઈ પંડ્યા છે.
હા રાજુભાઈ, આપણે આજે હાલમાં જે આ ભજન કીર્તન આ બધું જે સ્ટાર્ટ કર્યું છે તો શું શુભ સમાચારની રાહ જોઈ રહી છે?
હવે આજે જે અમે આયોજન કરેલું, બોલો. હા, તો હવે જ્યારે બે હજાર સાતમાં સુનીતાબેન ફર્સ્ટ ટાઈમ ગયા અવકાશમાં, ત્યારે એમના સ્પેસમાં થોડું બ્લેક હોલ થઈ ગયું, મતલબ ખામી સર્જાઈ હતી. તો એ વખતે અમે અખંડ ધૂનનું આયોજન કરેલું. તો અમારા વિશ્વાસથી મા દોલો સુનીતાબેને બે હજાર સાતમાં રિટર્ન લાવેલા પૃથ્વી ઉપર હેમખેમ. બસ અમારી એ જ આશા છે કે અત્યારે અમારી બેનને એ રીતે હેમખેમ પાછા લાવો. એના સંદર્ભમાં અમે આ અખંડ જ્યોતનું આયોજન કરેલું છે અને સાથે સાથે કાલે ધૂન પણ થશે અને પરમ દિવસ શાંતિ જાપ થશે.
વિલિયમ્સને અંતરિક્ષ યાનની અંદર જે કંઈ ખામી સર્જાઈ છે એ ખામી ઝડપથી દૂર થઈ જાય અને સુનિતા વિલિયમ્સને અહીંયા હેમખેમ પૃથ્વી ઉપર ઉતરાણ કરાવે એવી આપ સર્વે હાથ જોડી અને દોલામાને અરજ કરો. દોલામાં આપણી અરજ સાંભળશે અને સફળ ઉતરાણ કરાવશે એવી આપણી અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ રાખીએ.
sunita williams અમારા ગામની દીકરી છે અને એ અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. તે ત્રીજી વખતે અવકાશ યાત્રીમાં ગઈ છે અને મારે પણ એમના જેવું જ બનવું છે.
તો હાલમાં જે તમે અત્યારે પ્રાર્થના કરવા આવ્યા છો, શું પ્રાર્થના કરી આજે જે આપણે?
હમ કે કમ્પ્લીટ એ સક્સેસ થઈ જાય sunita williams એમ.
પૃથ્વી ઉપર આવે.
હા.
તો sunita williams જ્યારે અહીંયા આવ્યા હતા, આપ મળ્યા છો એમને?
ના.
તો હવે આગળ પૃથ્વી ઉપર આવ્યા પછી ક્યારે બી કોઈ ઈચ્છા છે?
મળ હા, અમે આશા રાખીએ છીએ કે ફરીથી અમે એમને મળી શકીએ અને અમારા ગામમાં આવે.